વલસાડના વાઘલધરા હાઇવે પર ટેન્કર પલટી મારતા આગ લાગતા 3 વાહનો ચપેટમાં. વલસાડના વાઘલધરા ખાતે સુરતથી મુંબઈ તરફ જઈ રહેલા ટેન્કર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા પલટી થઈ જતા ટેન્કરમાં આગ લાગી હતી. ટેન્કર સાથે અન્ય બે વાહનો પણ આગની ચપેટમાં આવ્યા હતા. ઘટનાની જાણ ફાયરની ટીમને થતાં 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ લેવાયો હતો. ઘટનામાં ટેન્કર ચાલક અને ક્લીનર ફસાઈ જતા મોત નીપજ્યા હતા. સુરતથી કેમિકલ ભરી ટેન્કર મુંબઈ તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન વલસાડના વાઘલધરા ગામ ટેન્કર ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા પલટી થઈ જતા આગ લાગી જવા પામી હતી. ટેન્કરમાં આગ લાગતા અન્ય બે વાહનો પણ આગની ચપેટમાં આવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ ફાયરની ટીમને થતાં સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ટેન્કરમાં કેમિકલ હોવાને કારણે આગે વિકરાળ રૂપ ધારણ કરતા કોલ જાહેર કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લા તેમજ નવસારી જિલ્લાના ફાયર ફાઇટરના ઘટના સ્થળે પહોંચ્યા હતા. 2 કલાકની ભારે જહેમત બાદ ટેન્કરમાં લાગેલી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે આગ ઉપર કાબુ મેળવાઈ ગયા બાદ ટેન્કરમાંથી બે ડેડ બોડી મળી આવી હતી. પોલીસે બંને ડેડ બોડી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી હતી. ટેન્કર પલટી થયા બાદ આગ લાગતાની સાથે એક સ્વિફ્ટ કાર અને એક મારુતિ વેન કાર પણ આગની ચપેટમાં આવી હતી. આ ઘટનામાં ટેન્કર અને બે કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટના બનતાની સાથે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 બંને તરફ બંધ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની અંદર બે લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ હતી.
नेशनल हाईवे 48 के ऊपर आग लगी थी। वलसाड़ फायर, वापी फायर और नवसारी से गाड़ी आई थी। आग संपूर्ण काबू में है और अंदर तपास करते हुए एक बॉडी बाहर से मिली और एक बॉडी टैंकर के अंदर से मिली है। ना में पहले एक बाहर से बॉडी मिली थी ट्रक से 15 फीट आगे से, और एक बॉडी अभी ट्रक के अंदर से मिली है। अभी रोड पे जो ट्रैफिक था उसका हल कर रहे हैं।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.